તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો વ્લોગ વિડીયો આપણો સ્ટાર્ટ થાય છે હવાર હવારમાં સૃષ્ટિવાના ઘેર. દ્રષ્ટિ રમે જાય છે અને સૃષ્ટિ મારા હાથમાં આવી છે, રમતી હતી એટલે લઈ લીધી અમે સ્પેશિયલ વ્લોગ ચાલુ કરવા માટે. એ આ ગોડી થઈ જાય, મન ભાડી તો ગોડી થઈ જાય છે કે નહીં? હા
તું છે પેલો કોઈ હોય.
ના, મન ભાડી તો બહુ રાજી થાય. ના આવે એ જો હે ને, મારા જોડે કોઈ જોડે જાતી નહીં નહીં એટલો પસંદ હું એને કે તો હારો એકલો કાકો હારો વહેલા વહેલા આવી જાય મોટું બતાવવા નહીં. સ્માઈલ સ્માઈલ, હા સ્માઈલ મસ્ત હાલે. હા હા હા, ફોન લે, ઓ કોનમાં ખેંચ્યું. હા તો અમારે જો ખેગારજી તો બહાર ટ્રાફિક થઈ ગયું ચાહકોનું, બરાબર. તો જઈએ, આજે થોડા કામથી બહાર જવાનું છે, જઈએ બહાર. એ દ્રષ્ટિ શું કરે તું? કની ત્યારજી વહેલા વહેલા તૈયારી કરે છે. હા બેહડો તો અમે નીકળીએ, મોડું થાય છે, બરાબર નહીં? Bye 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 bye. હા હા તો ઘરેથી આપણે આવ્યા હતા ખેગારજીમના સિસ્ટરના ઘરે, એટલે કે અમારા બેનના ઘરે. અને જોઈ લો તમે ઓળખી જાહો ઓમના ઘેર. હા એ ભણી તમારા ઘેર આવ્યા બોલતો ખરા કો. અને આ મારા ભણીને બાપાની દીકરી છે આરુબા, અમારા જવાલ જેવી લાગે આરુબા નહીં? દે આમ તો થાય કોક તો બોલ, તારા ઘેર આ કોક તો બોલ. હા હેડ આબુ તો હંગાત નહીં આબુ, હેડ મેં જઈએ. તો હું ખેગારજી શ્રવણ અમે ત્રણ જણા છીએ, બાજુમાં અરવિંદનું ઘર છે બાજુમાં. અને હવે ફોન જોઈએ છે. હેડ આબુ તો આપણે માત હેડ કોઈ ના આબુ તો થોડો અમે નીકળી જવા ઘરે. અને પેલું બાદ ખેગારજી ગાડી તૈયાર કરી છે, નીકળવાનું છે અમારે, કારણ કે અમે કઈ ના આવ્યા છીએ, બરાબર. જો હા અરે આ રહ્યા ભણે જ, કદી બોલતા નહીં મારથી તો. લાવો પૈસા લાવો. હળો દરબાર નીકળીએ, આવજો. તો ગોમ જઈને આપણે આવી ગયા હતા સીધા ખેતરમાં. ખેતરમાં થોડું કામ હતું એટલે એકણ આવ્યા હતા. અને આપણે એક ચાહક મિત્ર એ પેન્ટિંગ બનાવી હતી. જો હરીબા ફૂમતારજીને બધાને તો બતાવે, મેં વાઘુબાન બતાવજો, વાઘુબાન પેન્ટિંગ. હા અરે વાઘુબાન પેન્ટિંગ જો, વાઘ હતા વાઘ છીએ ને વાઘ રહેવાના. અને આ ભાઉબા અને જોઈ લો હરીબા. હા હરીબા પોતે, હરીબાની ચાય, હરીબાની ચાય. સરસ. થોડો સ્કોર્પિયો મેળ દઈએ પછી, બરાબર. વાઘુબા આપણે ગાડી મેળ દઈએ હરીબાની ગાડીમાં, એટલે ઘરે પહોંચી જાય પેન્ટિંગ, બરાબર. અમને જોવાનું ચાલુ જુઓ.
હજાર હજાર રો હજાર હજાર રો એટલે બધા કમ્પ્લીટ આવે. હા હા, વારો એક જ મિનિટ, એક જ મિનિટ, વારો વારો વારો.
દિલા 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 જોઈ લે. ફૂમતાડજી ફૂમતાડજી મારા હાથમાં બંકો બંકો આ લખીને
મારી વાત બીજા.
ખુશ.
અમારે ફૂમતાજી વાઘુજી ની આવી એટલે અમારે આખી ટીમ નહીં આવી.
હમ
બધી ગિફ્ટો જ છે ને યાર. આ એ મોટો ભાવ લઈને કઈ. હા, વિફરેલા વાઘની ખુલી તશે
વાઘ ઉભા
હા,
વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના.
તો વાઘુબા હાજર નહીં એટલે અહીંયાની ગિફ્ટ મેં લઈ લીધી છે.
ભત્રીજાની.
હા, ખૂબ સરસ.
લખ્યું સૌ જોજો અંદર
હા, વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના. વાહ ભાઈ વાહ, જોરદાર ડાયલોગ.
જોરદાર જોરદાર.
વાઘબાનો ડાયલોગ.
હા, લે પટી ગયું.
તો ખેતરમાંથી આવ્યો તો હું ઘેર, અને ઘેર આવીને તરત આવ્યો તો ઇલુના ઘેર, કારણ કે એને પરાઠા બનાવ્યા હતા તે સ્પેશિયલી મને આમંત્રણ આપ્યું હતું. ભણી આ ભણી આવી મારા જોડે ઉપર, મને ભાવતું નહીં તને લઈ રહું. હા, તો અમારા હુણહારથી આવી ગયા છે ભણેજ. હા હા, વિરાજ છે ભણેજ, આપણા દિલીપના નરીબાના હગા ભણેજ આવ્યા. જો મને પકડી રહ્યા હતા વિડીયોમાં, અબ્બા ઘણા ટાઈમથી આવ્યા નતા વિડીયોમાં, આજ આવી ગયા. જો
મટી
હું બોલું નહીં ગમતું.
એમાં સહી દઈ પણ
અને હવે પરાઠા પરાઠા ખાતે ખાતે જો ખાલી
બોલાય ખાવું એમ દઈ ખાવું આઈસ્ક્રીમ
હું તારો હું તારો હું કે પીવ તું થોડી હમણાં આવતી રહ્યો તો હું તને બતાવું.
લે મટી લે,
પીવડે ઓમ આવતી રહે કે પીવડે ઓમાય ઓમાય.
એ દીકરી લે.
હવે એવી વિફરન કેવી રીતે કેમેરો ફેવરું એ બાજુ. હા ભણું,
એમણે જોજે.
હા આ એ ભૂલી ગયો હવે તો ભાઈ.
માખણ ખાય, માખણ.
હા
માખણ.
શું
ભાઈ એલું ભાઈ ખાવા બેઠા
માખણ ખાય પેલી.
માખણ?
પરોઠા ખોય, માખણ
માખણ ખાય, માખણ. મોહન નહીં દઈ એમ.
દહીં છે, દહીં પરોઠા ખોઈ બે બાપ ને બેટો. એટલું કના જોડે તો બેઠો બેઠો ખોઈ.
હવે દિલીપજી જોડે.
વાને મને પલાળ્યો નહીં છે.
બરોબર.
સારું.
ટાઈગર પલાળ્યો ને
ટાઈગર એ આ જાય પીયુ પીયુ આમ તક જયા માર ફોનમાં હોય યા પીયુ
એના આગળ રૂપે જ લે.
આનું રૂપિયા આમ થોડી આગી યા, જલ્દી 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 હોય ઉભા રહે બે મિનિટ, તું શાંતિથી બે તો પલાળ્યો ને મને.
પલાળી લે, ભોય બગાડી.
અને આ જો પીયુની હાલત યા. અને આના ઘેર હું આવું ને એટલે ફેરવાનું એક કોક ની કોક રૂપ તો આખું અલગ હોય જ છે કાયમ.
ચલો બાપનું ભેટી કરું.
તેડું છે. ઓમાય બેસ ઓમાય. આખો દાડી વાના બે ઊંધું બધા ખાવા બેસે ને ભેગા થઈને બે ખાવા, એટલે આજે બધું વેરવાનું ચાલુ કરે ને જે હોય ને મોઢે ગહવાનું. ને ઓય યાર હવે એકલો બેઠો બેઠો ખાય, દિલીપ જતો રહ્યો ખાઈ. એટલું ભાઈ મજા આવી ને પરોઠા ખાવાની? કયો બન્યા તા? કને બનાયા?
મા મમ્મી.
ખાઈ જજે બધું એ.
હમ જો ખાલી જો આ પીવું આ પીવું આ પીવું આખો દાડી યાર આવું કરે ને રાડ પડાવે ઘરમાં બધાને.
બટુ.
જો જો યાર મોઢું મોઢું
મોય હો.
હવે હું હોય તો રોજા હોય તો તને નહીં લે મારા વિડીયોમાં આવી. આમ ચીવી અડવી ફરી જાય.
મલાવ.
તું તો રૂપાળો હોય, તું તો રૂપાળો જેટલું રૂપાળું કોઈ નહીં. રૂપાળો થાજે, રૂપાળો થાજે, મોઢું કરજે, રૂપાળું મોઢું કર. એકવાર હસી લે હેડ. તો ઘરેથી જમીન આવી ગયા છીએ, હવે નોકરી જવા માટે રેડી થઈને. ઊંધો વાળું બોલ્યો હું, આ ડોળું કોક બોલતું હતું ને, હારોડો વાંધો નહીં. તો જવાનું છે નોકરી, પણ બાઇકનું થોડું એવું થયું હો, આગુ પાછું થઈ ગયું. બાઇક હવે કોણ લઈ ગયું મને જ ખબર નહીં. પાર્લરે આવીને બાઇક ગોતું હોય, બાઇક ચાલ મારા હાથમાં આવે. પેલો બાદ દિલો ફરે જાય છે, વિડીયો એડિટિંગ કરે હતારથી. અને હવે એને વ્લોગમાં આવું તું આજ.
જય માતાજી. તો આજ હું આખો દાડો રજા ઉપર હતો, હવે આયો હું પાર્લર ઉપર.
હા, કઈ વયા વયા વગર જપતો નહીં થતી ને.
એ બેવાની હું હું ખાલી આયો તો એમનો મોટો મારવા.
હા,
મમ્મી આગળ તારે ખાવા નાખજે કીધું બે કી એ
આયા તા રડવા ને બિહાર્યા દળવા.
શાયરી થઈ ગઈ. તો કમા કરણ ભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હું કહેતો હતો પછી
પછી આગળ નહીં મને તમે શીખવાડો બ્લોગ બનાવતા.
અલા મારાથી તમે કારીગર, આપણે વ્લોગ બનાવી છે, આપણે મારાથી કારીગરી વધારે, પણ શું ખબર જોર આવે બનાવતો. બોલ દેવાનું એમાં હું. અને મારા જોડે છે હરીભા. અને હરીભા તો મેં જો કે સવારે વિડીયોમાં બતાવ્યા હતા, જે એમની પેન્ટિંગ બનાવી હતી એ વખત આપણે વિડીયોમાં એમને બતાવ્યા હતા, બરાબર. હડો હું દિલા જોડે જાઉં.
બોલ દિલા, જવાનું હે ને?
બોલો, શાંતિ? જવાનું જવાનું, હું બાઇક લઈને હેડું.
સારું લે હેડ કીધું મને મારે અમે હા તે ત્રણ જણા છીએ ને તો જઉં છું નોકરી હવે દિલીપ હંગા.
બે જણા.
દિલીપ થોડો આગળ થઈને મને એમ તો પંપે મેળવા આવશે અને મળીએ ડાયરેક્ટ હવે પંપ ઉપર. તો આવી ગયા છીએ પંપ ઉપર અને મારું બાઇક તો હતું નહીં હાજર, પણ દિલીપ મને હવે મેળવા આવ્યો હતો. ઓપરેટરને મોડું થયું, લગભગ વીસ મિનિટ વીસ મિનિટ જેવો એટલો હું લેટ થઈ ગયો, બરાબર? તો વાંધો નહીં, ચલો બીજું કોઈ નવા જવું
કોઈ ના વાંધો નહીં.
સારું હડો. તો ચાલો એમના ઘરે મોકલી દઉં, સેલ્ફી લઈ લઉં અને બસ આજના વિડીયોમાં આટલું જ. મળશું હવે નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.